અહીંયા જીજી હોસ્પિટલમાં અમારા એક દર્દી શ્રી ઉમેશભાઈ શાહ, પુરુષ, ચાલીસ વર્ષ, જે બિહાર નિવાસી છે, એમનું એક્સિડન્ટ થતાં અવસા બ્રેન ડેથ થયા અને એમના પરિવારે નક્કી કર્યું કે એમને ઓર્ગન ડોનેશન કરવું છે, જેનાથી બીજા પરિવારોને, લોકોને જીવન મળી શકે. આટલું સરસ કામગીરી માટે અમે એમના આભારી છીએ. આ કામગીરીમાં અમારા doctor Vandanaben Trivedi, head of department paediatrics anaesthesia, સાથે સાથે મિતાબેન પટેલ, જે નોડલ ઓફિસર છે, કોઓર્ડિનેટ કરે છે, સાથે સાથે સંકલનમાં રહીને કલેક્ટરશ્રી અને એમની ટીમ, એસપી શ્રી સર અને એમની ટીમને ગ્રીન કોરિડોર બનાવવામાં એરપોર્ટ સાથે સંકલન કર્યું, જેમાં બધાનું ખૂબ જ યોગદાન હતું. અને અત્યારે એ લોકો અમદાવાદ માટે નીકળી ગયા છે, જ્યાં આ કિડની, લીવરનું પ્રત્યારોપણ થશે. ચક્ષુદાન આપણા ત્યાં થયું છે, જેનો ઉપયોગ આપણા હોસ્પિટલમાં થશે. આ કામગીરી માટે અમે સરકાર, હેલ્થ વિભાગ અને ડાયરેક્ટરશ્રી બધાના ખૂબ જ આભારી છીએ. આ કામગીરી એક શ્રેષ્ઠ કામગીરી છે, જેનો જેનાથી લોકોને જીવન મળી શકે છે. તેના માટે અમે આ પરિવારના ઋણ ઋણી છીએ. સમાજ પણ એ સમજે અને એ રીતે આપણે આ કામમાં મદદ કરે.